ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે કદમગીરી કોળંબા ધામમાં કમળાઈ હુતાસણી પ્રગટાવવામાં આવી. હોળીના એક દિવસ પહેલા આ પરંપરાગત રીતે કમળા હુતાસણી પ્રગટાવવામાં આવતી હોય છે. મોટી સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લે છે. ભાવનગર AAMTAK NEWS બ્યુરોમાંથી અજય બુધેલિયાનો એક વિસ્તૃત અહેવાલ.
એટલે ઘડીક શાંતિ રાખજો વાલા.
ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે કદમગીરી કોળંબા ધામ ખાતે કમળાઈ હુતાસણી પ્રગટાવવામાં આવે છે.
માતાજીના દર્શન કરી લીધા પછી અહીંયા ઓટાની ઉપર આવી જજો, ત્યાં કોઈ પ્રગટાવવાની નહીં જતા.
હોળીના એક દિવસ પહેલા આ હુતાસણી પ્રગટાવવાનો પરંપરાગત રિવાજ છે. રિવાજને અનુસંધાને આજે કમળા હુતાસણી પ્રગટાવવામાં આવી હતી. કમળા હુતાસણી પ્રગટ્યા બાદ દેશભરમાં આજે આ હોળીનો પર્વ ઉજવાશે. નવા વરરાજાઓ દ્વારા હોળી ફરતે પ્રદક્ષિણા કરવામાં આવે છે. મોટી સંખ્યામાં ભાવિકોની ઉપસ્થિતિમાં આ કમળા હુતાસણી હોળીની પ્રદક્ષિણા કરવામાં આવતી હોય છે અને જેનું પરંપરાગત રીતે ખૂબ મોટું મહત્ત્વ માનવામાં આવે છે. મોટી સંખ્યામાં ભાવિકો આ હોળીના દર્શન કરે છે, પ્રદક્ષિણા કરે છે અને પુણ્યનું ભાતું બાંધે છે.
જે કઈ જગ્યાએ બેઠા છે ત્યાં બેસી રહેજો વાલા. માતાજીની આરતી પૂરી થયા પછી જ ઊભા થવાનું છે આપણે, કોઈ ઊભા નહીં થતા.